જય માતાજી. આજે આપણે બનાવવાનું છે કારેંગા ગુવારનું શાક. આ છે કારેંગાનો વેલો, ઘણી જગ્યાએ થતા પણ નહીં હોય, આપણે થાય છે અહીંયા કને. આ છે કારેંગુ દેશી. કારેંગામાં પણ બે વકલ આવે. આ છે દેશી કારેંગુ, પરદેશી આવે, ગોળ થાય, એનું પણ શાક થાય. આ બીજું પણ કારેંગુ છે, આપણે તોડી લઈ. બે કારેંગા લઈ લીધા. અમારે ત્યાં વાગડમાં બહુ બનાવવાનું શાક, બધાને બહુ પસંદ દેશી ગુવાર ને કારેંગાનું. આનું શાક વાગડ અને રાજસ્થાનમાં બહુ ખવાય છે કારેંગા અને ગોવાનું. ગુવાર તો બધે ખાતા જ હોય અને કારેંગાનું ઓછું હોય. મતલબ આ તો મોટા કારેંગાને આપણે ધોઈ નાખશું પહેલાં. તો પાછળ જો બેકગ્રાઉન્ડમાં તમને ભાઈ બતાવશે, ઝીંગા આપણે આવડી થઈ ગઈ છે, 2 મહિના થઈ ગયા ઝીંગાને આપણે. તો સારી ઝીંગા છે અત્યારે હાલમાં. તો જન્મ જન્મ વરસાદ છે, એવો સારો એવો વરસાદ ઘણો નથી, આપણે નોર્મલ વરસાદ હતો. આજે પણ ઠમઠમ એવું હતું સવારમાં વહેલું. ઝીંગા આપણે આવી ઊભી સરસ મજાની, અત્યારે તો સારી છે. આપણે આગળની કસરત તૈયાર. તો તમને પહેલાં બતાવીએ કારેંગા આપણે છે એ કારેંગા અને આ છે આપણે દેશી ગુવાર, ઝીણી ફરિયાવાળો. આપણે શીંગામાં ઊભો જ છે, પણ આપણે વહેલાને વીણી લીધો હતો. ભાઈ તમને બતાવી દઈશ કેમેરામાં, કારણ કે ટાઈમ લાગે એટલે આપણે કેમેરામાં નહોતું લીધું એને. પહેલાં આપણે ગોવાની ફરીને ડીટી લેશું. આખી ફરવા રાખવાની છે, તો ખાલી ડીટલા આપણે કાઢવાના છે આગળ પાછળના આ રીતના. દેશી ગુવાર કહેવાય, ઝીણી ફરિયાવાળો. વીણેમાં ટાઈમ લાગે પણ આમ સારો સ્વાદ સારો આવે શાકમાં એમ. ગુવાર બધો આપણે ડીટાઈ ગયો સારી રીતના. હવે આપણે કારેંગાને સોલ નાખી પહેલાં આ રીતના સાલ એને ઉતારવાની. આ કારેંગા સાલ ઉતારી નાખશું આપણે. ઝીણા એકદમ કૂણા હોય, બીજ પણ એટલા નહીં હશે, પાકા નહીં હોય. અને મોટું થાય, તરબૂચ પણ થાય, ખવાય, મીઠું લાગે સરસ. અમારે અહીંયા ખાઈએ. અત્યારે શાક બનાવીને ખાઈને પછી દિવાળી ઉપર ખાઈએ, મીઠું હોય, પાકી જાય. બે 4-4 કિલોના થયા.
તો કારેંગો સરસ મજાના આપણે આ રીતના સોલી નાખવાનું. પહેલાં કારેંગા બે આપણે સોલાઈ ગયા છે, હવે આપણે એને સુધારી લેવું. આ રીતના સુધારે એટલે બીજ નીકળે. પહેલાં આ રીતના આપણે ચીરું કરી લેવાનું. ચીરું આપણે બધી કરી નાખી. આ રીતના આપણે હાથેથી બધા બીજ કાઢી નાખશું. બીજ આમ કંઈ વાંધો ના આવે, પણ થોડા કચકચ થાય એટલા માટે. કડવા બળવા સિવાય કાંઈ ના હોય એમાં. બનાવતા હોય એમને ખબર જ હશે કે એ રીતના બને. આ રીતના ચીર બધી ચોખ્ખી કરીને આપણે તપેલીમાં નાખતા જઈશું. કારણ કે બીજ બધું આપણે કાઢી નાખ્યા હતા, સુધાર લઈએ. આ રીતના આપણે ટુકડા રાખવા એ રીતના રાખી હજી. બીજ અમુક હશે હજી પાણીથી આપણે ધોઈએ એટલે નીકળી જાય, હશે તો નહીં કદાચ, અમુક રહી જાય કદાચ. આ રીતે બધા કારેંગાને આપણે સુધાર લેવાના. તાજા મરચાં તોડી લઈ, કરોડા છે પૂરના મરચાં, એમને રાખે એટલે પાછા આપણે વળી તાજા મરચાં આપણે તરશું તેલમાં. લસણ ફૂલ નાખશું હવે આપણે. ચોમાસું એટલે ભેજવાળું થઈ જાય. બસ એ પહેલાં કરશું તાપ, બગતું ચાલી જાય માથે વાંધો ના આવે. તારે ચોમાસું એટલે હવાઈ ગયા લાકડા થઈ ગયું છે. તો પેલું માથે મૂકી દઈશું. પાણી જરાક ધોઈ નાખ્યું છે, પાણી એને બરવા દઈશું, થોડું પાણી બરવા દી છે. તો આપણે તેલ નાખી દઈએ. એક ચમચો ભરીને તેલ નાખ્યું, બીજું અડધું નાખી, 1.5 ચમચા જેટલું તેલ નાખી દઈએ આપણે. તેલને સહેજ ગરમ થવા દઈએ. તો ગોવારને કારેંગાને આપણે પાણીમાં ધોઈ નાખ્યા છે આ રીતના પાણીમાં. બસ પાણીમાં કાઢી નાખી દઈશું આપણે. તેલ આપણે ગરમ થવા દઈએ. તેલ આપણું આવી ગયું છે. પહેલાં રાઈ નાખી દઈશું. રાઈને ફૂટવા દી બરોબર. રાઈ આપણે ફૂટી ગઈ, જીરું નાખી દઈશું, હિંગને નાખી દઈ. વઘાર આપણો સરસ એવો આવી ગયો છે, તો ગુવાર નાખી દઈશું.
ગુવાર નાખીને જરાક હલાવી નાખશું. ગુવાર નાખી દીધું, કારેગાને પણ ધોઈને આપણે નાખી દઈએ. તેલમાં ઢાંકીને પાકવા દઈશું. ખાંડી નાખશું પહેલાં. લાલ મરચું નાખી દઈશું. 3 ચમચી જેટલું નાખી મરચું આપણે. લસણ ભેગી ખાંડી નાખી. તેલમાં આપણે પાકવા દીધું તો મસાલા કરી લઈએ થોડોક. હળદર નાખી દઈશું. ચમચી જેટલી હળદર નાખી, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દે. 1 ચમચી જેટલું ધાણા જીરું. તેલમાં મસાલો નાખી થોડીક હજી પાકવા દઈ. હળદર નાખીને પાકવા દીધું બરોબર. આ લસણ મરચું ખાંડી દીધું નાખી દઈશું. ખાંડેલ મરચાં બધું બરાબર આ રીતના મિક્સ કરી નાખી. લસણ મરચું નાખી દે. દેશી ગોળ લીધો, દેશી ગોળને નાખી દઈશું આપણે. ખાંડ પર નાખી શકાય. થોડીક હજી મસાલા તેલમાં જ પાકવા દઈ, પછી આપણે પાણી નાખશું. તેલમાં પાણી નાખી દઈ જોતા પ્રમાણમાં. એક ગ્લાસ જેટલું નાખ્યું, હજી થોડુંક નાખી દે. 1.75 ગ્લાસ જેટલું પાણી નાખી દીધું આપણે. પાકવા દઈશું ઢાંકીને એને એકવાર હલાવી નાખી, પાણી નાખી. શાક આપણું 10 મિનિટમાં થઈ જાય તૈયાર. શાક હવે ચડી ગયું છે, બનીને થઈ ગયું તૈયાર. નીચે ઉતાર લેશું. શાકનો સરસ એવો આપણો કલર આવી ગયો છે. શાક કાઢી લેશું વાટકામાં. રસાવાળું શાક બનાવ્યું આપણે.
થાળી છે તૈયાર, સાથે બાજરી રોટલા ઘરેથી આપણે આવ્યા છે. આરે લેલી ડુંગળી સુધારેલ, દેશી ગોળ, તરેલા મરચાં અને છાશ. હાલો બધા આપણે વાડીએ મોજ માણીએ દેશી. હાલો વાડી આપણે મોજ કરવા. કારેંગાનું ગોવાનું શાક બનીને આપણે થઈ ગયું છે તૈયાર. બધી આપણે બસી ગયા છે જમવા. હાલો વાડીની મોજ માણવા. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.